દિવસ પહેલા alpha international સ્કૂલની હોસ્ટેલમાં વિદ્યાર્થીને અને સાથી વિદ્યાર્થીઓએ માર મારવાનો વીડિયો વાયરલ થયો હતો. આ વીડિયો વાયરલ થતાં ચારથી પાંચ નવા વીડિયો વાયરલ થયા છે, તે ભારે ચકચાર મચાવી દીધી છે. ભોગ બનનાર બારમા ધોરણનો વિદ્યાર્થી છે. અવારનવાર હોસ્ટેલમાં તેમના સાથી વિદ્યાર્થીઓ દ્વારા માર મારવામાં આવતો હોવાનું આ ઘટના પરથી સ્પષ્ટ થઈ રહ્યું છે. શિક્ષણ જગતને શર્મસાર કરતી આ ઘટના અંગે ભોગ બનનાર વિદ્યાર્થીઓના વાલીઓજનોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે અને બે દિવસ પહેલા વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ દ્વારા તેમને માર મારવામાં આવ્યો હતો અને જે વીડિયો વાયરલ થયો છે અને ફરીથી હોસ્ટેલના જ વિદ્યાર્થીઓએ અને વિદ્યાર્થીને માર મારવાનો વીડિયો વાયરલ થતા ઘટનાને ગંભીરતા લઈને જિલ્લા કલેક્ટર અનિલ કુમાર રાણવાસિયા જે એસડીએમની અધ્યક્ષતામાં બાળ સુરક્ષા અધિકારીઓની અને ડીવાયએમસી જે શિક્ષણ વિભાગના અધિકારીઓની કમિટીને નિમણૂક કરવામાં આવી અને ઘટનામાં તમામ સગીર વયના વિદ્યાર્થીઓ અને જુવેનાઇલ એક્ટ મુજબ સ્કૂલના સંચાલક તેમજ હોસ્ટેલના સંચાલક સહિત તમામ જવાબ લેવામાં આવશે. ઘટનાને લઈ શિક્ષણ જગતમાં તેમજ સમગ્ર જિલ્લામાં ભારે ચકચાર મચી જવા પામી છે.
સગીર વયના વિદ્યાર્થીઓ દ્વારા કોઈ વિદ્યાર્થીને મારો મારવા સંબંધે વીડિયો વાયરલ થયેલ, જે અન્વયે જુનાગઢ જિલ્લાના સી ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા જુવેનાઇલ જસ્ટિસ એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવેલ છે. અને એ બાદ પણ ગઈકાલે એવા અમુક વીડિયો પાછા સામે આવેલ, જે અન્વયે પોલીસે એ વીડિયો અનુસંધાને પણ કાયદેસર કાર્યવાહી કરેલ છે, શરૂ કરી દીધેલ છે. વધુમાં આ જે હોસ્ટેલ છે ત્યાં ત્યાંના વીડિયો હોવાનો ધ્યાને આવતા કલેક્ટરશ્રી સાથે વાત કરતા કલેક્ટરશ્રી દ્વારા પણ અલગ અલગ વિભાગના અધિકારીઓની એક ટીમ બનાવવામાં આવેલ છે. એ સમિતિ દ્વારા તમામે તમામ પાસાઓનો ઊંડાણપૂર્વક તપાસ અહેવાલ તૈયાર કરી અને જે જે જ્યાં જ્યાં જે બાબતોનું વાયોલેશન થયું હશે તમામ બાબતે તમામ વિરુદ્ધ નિયમ અનુસાર જે તે સંબંધિત વિભાગ તરફથી કાર્યવાહી કરવામાં આવશે.
સર, આ સમિતિમાં કોણ કોણ છે?
આ સમિતિમાં સબ સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ, પ્રાંત અધિકારી જુનાગઢ, નાયબ કમિશનર શ્રી જુનાગઢ મહાનગરપાલિકા, જુનાગઢ ડીવાયએસપી શ્રી, જિલ્લા શિક્ષણાધિકારી શ્રી જુનાગઢ અને જિલ્લા બાળ સુરક્ષા અધિકારી શ્રી જુનાગઢ, આટલા અધિકારીઓની ટીમ ગઠન કરવામાં આવેલી છે.
ખાસ કરીને જોવા જઈએ તો શાળા સંચાલક કે હોસ્ટેલ સંચાલક.
ઉપર કોઈ સાહેબ એક્શન લેવા?
કમિટી તમામે તમામ પાસાઓને આવરી લેશે કે કઈ કઈ જગ્યાએ ક્યાં શું વાયોલેશન થયું છે, તો પોલીસ તરફની જે કાર્યવાહી કરવાની થશે પોલીસ તરફથી કરવામાં આવશે, કોર્પોરેશન કે જિલ્લા શિક્ષણ અધિકારી અથવા તો બાળ સુરક્ષા અધિકારી તરફથી જે કંઈ હશે તો જ્યાં જ્યાં જે વસ્તુ વાયોલેશન થયું હશે તમામે તમામનો રિપોર્ટ આવ્યાથી તમામ વિરુદ્ધ જે કંઈ હશે નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે.
સર, ઘટનાના આટલા સમય બાદ કાર્યવાહી કરવા પાછળ કઈ?
ઘટના બીજી તારીખે જ સામે આવી છે. બીજી તારીખે જ સામે આવી ત્યારથી પોલીસે પોતાની કાર્યવાહી ચાલુ કરી દીધી છે. વધુમાં ગઈકાલે પણ જે કંઈ વીડિયો આવ્યો તો ગઈકાલ રાતથી જ પોલીસે પોતાની કાર્યવાહી ચાલુ કરી દીધી છે અને સાથે સાથે.